અરવલ્લી જિલ્લાના શામળાજી ભિલોડા માર્ગ પર ચાર માર્ગીય રસ્તાનું નિર્માણ કાર્ય ચાલી રહ્યું છે, જેને લઈ જેશીંગપુર નજીક નવા પુલના નિર્માણ માટે વાહનોની અવરજવર માટે ડાયવર્ઝન આપવામાં આવ્યું હતું. ગઈકાલે પડેલા ભારે વરસાદને કારણે આ ડાયવર્ઝન ધોવાઈ ગયું છે. આ નબળી કામગીરીને કારણે ડાયવર્ઝન ધોવાતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડ્યો છે કે જેમાં એક માર્બલ ભરેલી ટ્રક ડાયવર્ઝન પરથી પસાર થતી વખતે પલટી ખાઈ ગઈ હતી. ત્યારે પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં રાખીને તંત્ર દ્વારા શામળાજી ભિલોડા માર્ગને તાત્કાલિક ધોરણે બંધ કરવાની ફરજ પડી છે. હાલમાં કોઈ પણ વાહન આ માર્ગે પસાર થઈ શક્યું નથી. તંત્રની બેદરકારી અને નબળી કામગીરીને કારણે સર્જાયેલી આ સ્થિતિથી સ્થાનિક લોકો અને વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.